ગ્રાહકો પાસેથી દેવેપારમાં પાંચસો થી પંદરસો સુધીના રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવતો હતો પોલીસે કુલ સાત આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપ્યા ભાગતા ફરતા રફીક નામના મુખ્ય આરોપીને દબોચવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા અહેવાલ કમલેશ પટેલ પાટણ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રીએ પાટણ એસઓજી પીઆઈ શ્રી ઉનાગર સાહેબને સૂચના આપેલ કે જિલ્લા વિસ્તારમાં દેવેપાર તથા કુટણખાના ચાલતા હોય તેમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી જેના અનુસંધાને ગઈકાલે પીઆઈ શ્રી ઉનાગર તેમના એસઓજીના સ્ટાફ સાથે પાટણ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેમને બાતમી હકીકત મળેલ કે રંગોલી હોટલ છે તેમાં દેહ વેપારનો અનૈતિક ધંધો ચાલે છે તેથી ત્યાં રેડ કરતા ત્યાં કુલ સાત મહિલાઓ અને ત્રણ પુરુષો કે જે અનૈતિક દેહ વેપારના ધંધામાં સામેલ હોય તે મળી આવેલ અને આ સમગ્ર જે દેહ વેપારનો અનૈતિક ધંધો છે એ આ કામના આરોપી છે મુસ્તાક મુલ્લા તથા વનીતાબેન ચલાવી રહેલ અને તેમની સાથે કે જે રફીક નામનો ઈસમ છે તેનું નામ પણ ખોલવા પામેલ છે આમાં મુસ્તાક તથા વનિતાબેનની ધરપકડ કરવામાં આવેલ છે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી કોન્ડો કોઈન ત્યારબાદ મોબાઈલ ફોન છે એ વગેરે ચીજવસ્તુઓ મળી આવેલ છે અને પથિક સોફ્ટવેર કે જેનો ઉપયોગ આ નોંધણી માટે થાય છે એ નોંધણીની પ્રક્રિયા નહીં હાથ ધરતા જાહેરનામાના પગની પણ કલમો લગાડવામાં આવે છે પ્રાથમિક પૂછો વર્ષમાં એવું જાણવા મળે છે કે બહારથી જે પુરુષો દેહ વેપાર માટે બોલાવવામાં આવતા તેમના પાસે પાંચસોથી પંદરસો રૂપિયા નહીં લેવામાં આવતા હતા મુખ્ય આરોપીમાં રફીક કે જેનું અધૂરું નામ મળેલ છે એ મુખ્ય આરોપીમાં છે પરંતુ જે આ ધરપકડ થયેલા બે આરોપી છે તમામની પણ સક્રિય ભૂમિકા છે મહિલાઓ છે એ ગુજરાત બાદ પરપ્રાંતિય છે અને અવારનવાર અહીંયા દેવ વ્યાપારના ધંધા માટે એમને બોલાવવામાં આવે છે